અંતમાં જ્યારે આઠમામાં હતા ને, પ્રથમા તૃતીયમાં, ત્યારે બે વાર ભાગી ગયા હતા. ગુરુજી અહીંયા છે, બોબડેજી, એમને ખ્યાલ છે. બે વાર ભાગી ગયો હતો અને ત્યારે પણ ધ્રુસકે ધ્રુસકે રડતો હતો. અમે જેટલા પણ ઋષિકુમારો છીએ ને, આ બધાને બે માતાઓ છે. જ્યારે અહીંયા નવા આવ્યા હોય ત્યારે દેવકી માટે રડતા હોય, જ્યાં ઘરે હોય તે. પણ અહીંયા આઠ વર્ષ પૂરા કર્યા ને ત્યારે ખબર છે કે હવે દેવકીની પાસે જવાનું છે, અને ત્યારે આ સાંદીપની રૂપી યશોદા માટે છે ને અમે બહુ રડ્યા. આજે પણ આ સાંદીપની રૂપી યશોદા માં છે ને અહીંયા છે, અને અહીંયા આવીએ ને ત્યારે એમ થાય છે કે યશોદા મૈયાની ગોદમાં છીએ. અને આ ઋણ એવું છે ને કે કદાચ આ ચામડીના પગરખા પહેરાવી અને સદગુરુ ભગવાનને અર્પણ કરીએ ને તો પણ આ ઓશિંગણમાંથી, આ ઋણમાંથી ક્યારેય અમે છે ને ચૂકવી જ નહીં શકીએ. એટલે અંતે આંખ વાચાને મન તને અર્પણ, આંખ વાચાને મન તને અર્પણ, આજથી આ તારું ધન તને અર્પણ, આજથી તારું ધન તને અર્પણ. અને જેનું સિંચન થયું છે શોણિતથી, શોણિત લોહી, જેનું સિંચન થયું છે શોણિતથી, હૃદયનું ચમન તને અર્પણ, હૃદયનું ચમન તમને અર્પણ. અસ્તુ.
बहुत ही सुंदर ढंग से सागर भाई ने अपने दिए हुए समय में हम सभी को बहुत प्रेम से चिंतन यात्रा करवाई और व्याकरण के सूत्रों को उद्धृत करके रूपों की सिद्धियां करते हुए उन्होंने जो भागवत जी का रूप दर्शन कराया वो बड़ा ही अद्भुत और प्यारा और रोमांचकारी था। और लास्ट में तो जो उन्होंने बात कही वो तो बड़ी अद्भुत थी। प्राय प्राय सभी ऋषि कुमारों का ये अनुभव है कि जब यहाँ पढ़ने आते थे तो घर के लिए रोते थे, लेकिन यहाँ से जब जाते हैं तो सांदीपनि के लिए रोते हैं। ये तो बिल्कुल यहाँ पर जितने भी ऋषि कुमार हैं सबका यही अनुभव है।